વિશ્વ એડ્સ દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા રેલી યોજવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવાની સૂચના અને માર્ગદર્શન હેઠળ 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ વિશે જાગૃતતા આવે તે હેતુસર નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરસીએચઓ ડોક્ટર મુકેશ પટેલ, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના મેડિકલ ઓફિસર ડોક્ટર કુલદીપ શર્મા તથા જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા તેમજ તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. રેલી બજારના મુખ્ય માર્ગો પર ફરી જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે પરત ફરી સભામાં ફેરવાઈ હતી.
જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જાગૃતતા રેલી છોટાઉદેપુર નગરના મુખ્ય માર્ગો પર ફરી જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે સભામાં ફેરવાઈ હતી, જ્યાં એચઆઈવી અને એડ્સ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર, છોટાઉદેપુર.